આ બેનને પૂછી, બાત લેવાય કે ન લેવાય?
નો જ લેવાય ને, તમે આમાં બેહો તો હું
એ કેવું છે ખબર, એ મારા દિલમાં વસી ગઈ છે અને આ મારા દિલની બહાર છે. હેલો ગાઈસ, ફરી પાછું મારા નવા વ્લોગમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમે પણ કહી દો.
सब ठीक है भाई हम बहनों।
જય શ્રી કૃષ્ણ બધાને.
અને અત્યારે આપણે ક્યાં જવાનું છે?
અત્યારે આપણે મેલડીમાં મંદિરે જઈ રહ્યા છે, એ પણ ચાલીને.
अभी मजा आएगा ना भिड़ो।
અને અત્યારે કેટલા વાગ્યા છે?
અત્યારે રાતના 9 વાગવાના છે અને અમે 9 વાગે નીકળીએ છીએ ચાલવા માટે.
હા,
અને અડધો પોણો કલાક થશે અમારે પહોંચતા, કલાક જેવું.
કલાક જેવું તો થશે જ, કારણ કે થોડું દૂર પડે અહીંયાથી.
હા, એટલે મેલડીમાના દર્શન કરીએ, તમને બધાને પણ દર્શન કરાવીએ.
હા,
બસ એક ઈચ્છા હતી કે માતાજીની ચાલીને દર્શન કરવા જવાની.
યસ. અને હું કેવી લાગુ છું એ તો કયો.
દીક્ષુડી જોઈ લો, ડ્રેસ પહેરી લીધો છે.
ડ્રેસ પહેરી લીધો છે અને આ છે પર્સ જેમાં મોબાઈલ અને આ છે મારા ચશ્મા જેના વગર મને દેખાતું નથી, અને આ છે દુપટ્ટો, કારણ કે માતાજી પાસે જવું છે એટલે. તો હું કેવી લાગુ છું?
એક નંબર લાગી રહ્યા છો તમે.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
ગાઈસ, અમે હાલવા માંડ્યા છીએ. અમારા ફ્રેન્ડ આરે, ફ્રેન્ડ હાય કરી દે તો, હાય હાય કરી દે, હાય હાય કરી દીધું મારા ફ્રેન્ડે. અને મારું પાર્સલ મારે આવી રહેશે, એનું પાર્સલ આગળ ગાડી લઈને જાય છે. તો ગાઈસ, અમે હાલતા હાલતા જાય. તને કેવું ફીલ થાય? કેવું ફીલ થાય?
બહુ સારું ફીલ થાય છે હાલીને જવાનું છે તો.
બહુ સારું. હજી અત્યારે સારું ફીલ થાય છે, ઘડીક વાર રહે ને એટલે એના પોપટ મોર પોપટ બોલી જવાના છે અને હાયની જગ્યાએ હાય હાય કરશે. ગાઈસ, બનેલા રહેજો અમારા બ્લોગમાં, બરાબર? જો ગાઈસ, અમે જ્યાં હાલી છે ને ત્યાં કેટલા બધા રેસ્ટોરન્ટ છે. આમ જો, બહુ બધા રેસ્ટોરન્ટ છે. અંબે પાછળ રહી ગયા છે. મારું ફૂલ હાયલું જાય છે, નાનું ફુલાવર આગળ છે. હવે થોડુંક જ બાકી છે. હાયલા એટલું એટલું હાલવાનું.
હા, એટલું.
હાયલા ને એટલું હાલવાનું છે. આજે છે ને ગાઈસ, તમે મારા જૂના બ્લોગ જોયા હોય ને તો તમને યાદ હોય તો કે મને છે ને મારી ફ્રેન્ડ બહુ યાદ આવે છે, ધર્મિષ્ઠા. કારણ કે એ છે ને મારા બધા જ મતલબ હાલીને આવી રીતે જવાનું હોય ને તો એ બધે આવતી સવારમાં હાલવા. હવે આ ધર્મિષ્ઠાની જગ્યા પર આઈડિયા મળી ગઈ છે મને, એને જેવી જ દેખાય પાછી પતલી ને જેવી, એટલે મને ઓલી હાવ નથી ભૂલાતી. એવું છે ગાઈસ.
ભૂલવાની નથી ને એની જગ્યાએ હું છું ને પણ.
હા બસ, એ ધર્મિષ્ઠા તો હંમેશા મારા દિલમાં રહે છે.
ધર્મિષ્ઠા તો ધર્મિષ્ઠા હતી,
શું કેવું છે?
પણ ધર્મિષ્ઠા જેવી છે બીજી એની બેનપણી મળી ગઈ છે દીક્ષુડીને, એટલે હવે એને ધર્મિષ્ઠાની યાદ ઓછી આવશે.
હા હા, નહીં એ કેવું છે ખબર, એ મારા દિલમાં વસી ગઈ છે અને આ મારા દિલની બહાર છે.
એવું છે, એટલે બસ અમે હાલી છીએ. તમને કેવું ફીલ થાય છે?
બહુ જ સારું ફીલ થાય છે.
હા, આ તો અંદર રહેતા ધણીને અમે શું કેવું?
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
મારી એક જ છે ખોટનો દાગીનો.
આ રસ્તામાં અમને બાથ મળ્યા છે અને દીક્ષી કહે છે કે બાથ લેવો છે.
આ લેવો છે, આ લેવો છે.
આ બેનને પૂછી, બાથ લેવાય કે ન લેવાય?
નો જ લેવાય ને, તમે આમાં બેહો તો હું થાય?
આ બાથમાં એ બેહે એટલે બાથના સુથરા ઉડાડી નાખે.
મારે આ લેવો છે, આ જ લેવો છે મારે.
અવડા મોટા, કદાચ મારા અંદાજ પ્રમાણે આ મોટો આટલો મોટો બાથ છે ને એ ફાડી નાખે. બોલો,
ફૂલ સાઈઝ તમારી. આ લઈ લેવું ને આપણે.
આટલો મોટો બાથ દીક્ષી કે છે લેવાનું,
આ લેવો કે ઓલો ઉપર વાળો લેવો?
એ નાના છોકરાને શોભે.
આ મસ્ત, એમાં હું બેસી જાઉં તો બહુ આમાં હમાઈ જાઉં.
આમાં હમાઈ જાવ.
કેમાં હમાઈ જાય તું?
આમાં
ઓલું વચલું છે ને નાનું.
હા, જો આમાં હમાઈ જાય એમ કહે છે ઈ. અને મોટામાં ન હમાય, આમાં હમાઈ જાય એમ ને? તો શું કેવું છે, આને હમાય દીક્ષી?
હમાઈ જ જાય ને એવડામાં તો. ઈ ક્યાં બહુ જાડા છે.
એમાં હમાઈ જાય. આ મને મોટું છે,
તો આને આ નો હમાઈ જાય આ મોટામાં?
એ મોટામાં નહીં ફિટ થાય.
તો ગાઈઝ, મેલડીમાન મંદિરે અમે પોગી ગયા છીએ. આ સામે રહ્યું મેલડીમાન મંદિર. માતાજીએ અમને પોગાડી દીધા છે માતાજીનું.
ફૂલ દેખાય.
અને દીક્ષીબેન અહીંયા ઊભા રહી ગયા છે.
બહુ મજા આવી. જો ગાઈસ, તમને બતાવું મારું દુઃખ.
પગમાં ફોડલા પડી ગયા છે, બે પગમાં ફોડલા પડી ગયા છે.
ફરફોલા પડી ગયા આમ જો. આને એવું થયું, આને નથી થયું. પૈસા વાળા લોકો ન થાય. આ છે ફૂલ ને આ એનું ફુલાવર.
આ ફુલાવર એનું અને એ ફૂલ છે. હાય કહેજો ફુલાવર.
અમે આરે અહીંયા આવ્યા છે મેલડીમાં મંદિરે. હવે ત્યાં જઈને તમને માતાજીના દર્શન કરાવું. બનેલે તમને કેવું ફિલિંગ આવી? મસ્ત આવી?
માતાજી પોગાડી દે એટલે ખબર ન પડવા દે.
અરે ખબર જ ન પડી કે એમ અહીંયા પહોંચ્યા. અમને બેને હાવ નહીં કા.
જય માતાજી. ગાઈસ, પહોંચી ગયા છીએ મેલડીમાં મંદિરે દર્શન કરવા માટે. જય મેલડીમાં. દીક્ષી જો પગે લાગી લીધું દીક્ષીએ માતાજીના આશીર્વાદથી. હે મારી મેલડી, ક્ષમા કરજે, મારા કૂતરાઓનું રક્ષણ કરજે, મારા મૂંગા પ્રાણીનું રક્ષણ કરજે. હવે અત્યારે પ્રોગ્રામ થઈ ગયો છે ચાલુ ચટપટીનો,
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
नहीं, तड़प नहीं, तड़प नहीं।
અને હવે ચટપટીનો ઓર્ડર આપવા અમે આવી ગયા છે દીક્ષીબેનને.
તમે જોઈ શકો છો, મેડમ સામે બેઠા છે, સામે બેઠા બેઠા ઓર્ડર કરી રહ્યા છે. હવે ચટપટી ખાવા આવી ગયા છે. ગાઈસ, તમે જોઈ શકો છો, મેલડીમાં દર્શન થઈ ગયા.
હવે પેટ પૂજા કરીએ ને,
આ બેઉ બેઠી બેઠી અલગ અલગ.
પેટ પૂજા કરીએ ને, ભૂખ લાગી છે.
ભૂખ લાગી છે એમ ને? એટલે ચટપટીનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે.
એકવાર છે ને ગાઈસ, અમે ચટપટી ગોતવા હાટુ અમારા ઘર પાસેથી ઠેઠ કેટલા કિલોમીટર આગળ ગયા હતા, યાદ આવે?
હા,
ચટપટી ગોતવા ક્યાંય ચટપટી વાળો જ નહોતો. આજ મહા મહેનત જ મળ્યો.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
આજ તો આમ ભૂકા કાઢી નાખવાના છો.
આજે ઓર્ડર આપી દીધો છે, બીજા ઓર્ડર ચાલી રહી છે ત્યાં. એક પછી એક ખવાતી જાય હવે અહીંયા.